કેમ છો વિદ્યાર્થી મિત્રો? સ્વાગત છે આપનું આપણી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી જંકશનમાં. આપણે જોઈ રહ્યા હતા ધોરણ 8 ગણિત પ્રકરણ નંબર 1. આ વિડીયોમાં આપણે જોઈશું શૂન્ય અને એકની ભૂમિકા. તો મિત્રો, સૌપ્રથમ આપણે શૂન્યની ભૂમિકા વિશે જોઈએ. અહીં તમે નીચેના પદો જુઓ. સૌપ્રથમ પૂર્ણ સંખ્યામાં શૂન્ય ઉમેરતા શું થશે? અહીં 2 એક પૂર્ણ સંખ્યા લીધેલી છે, તો 2માં આપણે શૂન્ય ઉમેર્યું અને એને ક્રમ બદલીને શૂન્યમાં 2 ઉમેર્યું, તો આ બંને સરવાળાનો જવાબ આપણે 2 જ મળે છે. મિત્રો, આવી રીતે કોઈ પણ પૂર્ણ સંખ્યા લઈને આપણે ઉદાહરણ ચેક કરીએ, જેમ કે 5 વત્તા 0 બરાબર આપણને શું જવાબ મળે? 5. અને આપણે ક્રમ બદલાવીને કરીએ તો પણ આ જ જવાબ મળે, એટલે કે 0 વત્તા 5 બરાબર 5 જવાબ મળે છે. તો મિત્રો, આ વાત થઈ પૂર્ણ સંખ્યા માટે. આવી જ રીતે પૂર્ણાંક સંખ્યામાં શૂન્ય ઉમેરીએ તો શું થાય? તો અહીં એક ઉદાહરણ આપેલું છે, ઓછા 5 વત્તા 0, અને અહીં ખાલી જગ્યામાં જો આપણે ક્રમ બદલાવીને સરવાળો કરીએ, એટલે કે 0 વત્તા ઓછા 5, તો પણ આપણને જવાબ ઓછા 5 જ મળશે. આપણે બીજી કોઈ પૂર્ણાંક સંખ્યા લઈને પણ ઉદાહરણ જોઈ શકીએ છીએ, જેમ કે ઓછા 2 વત્તા 0, તો આનો જવાબ આવશે ઓછા 2. અને ક્રમ બદલીને પણ જો આપણે સરવાળો કરીએ, એટલે કે 0 વત્તા ઓછા 2, તો આનો જવાબ પણ ઓછા 2 જ આવશે. તો મિત્રો, પૂર્ણાંક સંખ્યામાં શૂન્ય ઉમેરી અને આપણે અલગ અલગ ઉદાહરણો જોયા. હવે આપણે સંમેય સંખ્યામાં શૂન્ય ઉમેરીશું. આપણે એક સંમેય સંખ્યા અહીં લીધેલી છે ઓછા 2ના છેદમાં 7. તો મિત્રો, આમાં આપણે શૂન્ય ઉમેરીશું તો આપણને જવાબ આવશે ઓછા 2ના છેદમાં 7, અને ક્રમ બદલીશું એટલે કે 0 વત્તા ઓછા 2ના છેદમાં 7, તો પણ આપણને જવાબ ઓછા 2ના છેદમાં 7 જ મળશે. તો મિત્રો, અહીં દરેક પ્રકારની સંખ્યા માટે આપણે સરવાળામાં શૂન્ય ઉમેરીએ તો એની એ જ સંખ્યા ફરીથી પરિણામમાં મળે છે. તેથી આપણે એવું કહી શકીએ કે શૂન્યને સરવાળા માટેનો તટસ્થ ઘટક એટલે કે એકમ ઘટક કહે છે. તે પૂર્ણાંક અને પૂર્ણ સંખ્યા માટે પણ સરવાળાનો તટસ્થ ઘટક છે. તો મિત્રો, આપણે જોયું શૂન્યની ભૂમિકા. શૂન્ય એ સરવાળા માટેનો એક એકમનો ઘટક છે. હવે આપણે જોઈશું એકની ભૂમિકા. તો અહીં તમે ગુણાકારમાં જોઈ શકો છો કે 5 ગુણ્યા 1 અને 1 ગુણ્યા 5, ક્રમ બદલાવીને પણ આપણે ગુણાકાર કરીએ છીએ ત્યારે પણ જવાબમાં આપણે 5 જ મળે છે. એટલે કે પૂર્ણ સંખ્યાને 1 વડે ગુણતા આપણને એની એ જ સંખ્યા ફરીથી મળે છે. બીજું કોઈ ઉદાહરણ જોઈએ મિત્રો, 2 ગુણ્યા 1, તો આનો જવાબ શું આવશે? 2. અને આપણે ક્રમ બદલીને પણ ગુણાકાર કરીશું, એટલે કે 1 ગુણ્યા 2, તો પણ જવાબ તો 2 જ રહેશે.
એટલે કે ગુણાકારમાં આપણે 1 વડે ગુણવાથી એની એ જ સંખ્યા જવાબમાં આવે છે. મિત્રો, આ જ ઉદાહરણ આપણે સંમેય સંખ્યામાં જોઈએ તો અહીં 2ના છેદમાં 7 ઓછા 2ના છેદમાં 7, એને આપણે 1 વડે ગુણાકાર કરીએ તો જવાબ ઓછા 2ના છેદમાં 7 જ આવે છે. અને અહીં ખાલી જગ્યામાં તમે ક્રમ બદલાવીને પણ ગુણાકાર કરી શકો છો, એટલે કે 1 ગુણ્યા ઓછા 2ના છેદમાં 7, તો આ ગુણાકારનો જવાબ પણ આપણે ઓછા 2ના છેદમાં 7 જ મળશે. અહીં એક હજી ઉદાહરણ આપેલું છે 3ના છેદમાં 8 ગુણ્યા 1, તો આનો જવાબ પણ 3ના છેદમાં 8 જ મળશે. આપણે આને ક્રમ બદલાવીને પણ ગુણાકાર કરીએ, એટલે કે 1 ગુણ્યા 3ના છેદમાં 8, તો પણ જવાબ 3ના છેદમાં 8 જ મળશે. તો મિત્રો, આપણે શું જોયું કે કોઈ પણ સંમેય સંખ્યા એ માટે એ ગુણ્યા 1 અથવા તો 1 ગુણ્યા એ કરીશું તો આપણને જવાબ એ જ મળે છે. તો આપણે એવું કહી શકીએ કે 1 એ ગુણાકાર માટેનો તટસ્થ ઘટક એટલે કે એકમનો ઘટક છે. તો આપણે અલગ અલગ ઉદાહરણો દ્વારા એકની ભૂમિકા જોઈ, એટલે કે કોઈ જ પણ સંખ્યા એ માટે આપણે એકથી ગુણીશું તો એની એ જ સંખ્યા આપણે જવાબમાં મળશે. એટલે આપણે કહી શકીએ કે 1 એ ગુણાકાર માટે એકમનો ઘટક છે. તો મિત્રો, આપણે શૂન્ય અને એકની ભૂમિકા જોઈ. ફરીથી જોઈ લઈએ કે શૂન્યની ભૂમિકા શું હતી કે શૂન્ય એ સરવાળા માટે એકમનો ઘટક છે અને 1 એ ગુણાકાર માટે એકમનો ઘટક છે. હવે મિત્રો, આપણે જોઈશું ગુણાકારનું સરવાળા પર અને બાદબાકી પર વિભાજન. તો મિત્રો, કોઈ પણ સંમેય સંખ્યા એ, બી અને સી માટે એ ગુણ્યા કૌંસમાં બી વત્તા સી બરાબર એ બી વત્તા એસી થશે અને એવી જ રીતે એ ગુણ્યા કૌંસમાં બી ઓછા સી બરાબર એ બી ઓછા એસી થશે. હવે મિત્રો, આનું ઉલટું પણ આપણે જોઈ શકીએ કે એ બી ઓછા એસી. હવે પ્રશ્નમાં આપણે આવું આપેલું હોય તો આપણે બંને પદોમાંથી એ બહાર કાઢી લઈશું અને કૌંસમાં શું વધશે? બી ઓછા સી. આવી જ રીતે સરવાળામાં પણ થશે કે એ બી વત્તા એસી હોય તો બંને પદમાંથી આપણે એ બહાર કાઢી લેશું અને કૌંસમાં વધશે બી વત્તા સી. તો મિત્રો, અહીં એ, બી અને સી કોઈ પણ ત્રણ સંમેય સંખ્યાઓ હોઈ શકે છે. હવે આ જ વસ્તુને આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. અહીં સ્વાધ્યાયનો પ્રયત્ન કરવાનો એક પ્રશ્ન છે. પહેલો પ્રશ્ન છે 7ના છેદમાં 5 ગુણ્યા ઓછા 3ના છેદમાં 12 વત્તા 7ના છેદમાં 5 ગુણ્યા 5ના છેદમાં 12. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે આ પહેલું પદ છે અને આ બીજું પદ છે. આ પદમાં પણ 7ના છેદમાં 5 છે અને આ પદમાં પણ 7ના છેદમાં 5 છે. તો મિત્રો, આપણે અહીં જોયું ગુણાકારનું સરવાળા અને બાદબાકી પર વિભાજન. તો એમાં આપણે જે આ સરવાળા પર વિભાજન છે એ નિયમ આપણે અહીંયા વાપરીશું. તો બંને પદોમાં 7ના છેદમાં 5 હોવાથી આપણે 7ના છેદમાં 5ને બહાર કાઢી લેશું તો પહેલા પદમાંથી 7ના છેદમાં 5 બહાર નીકળી જશે, એટલે પહેલા પદમાં વધશે ઓછા 3ના છેદમાં 12 અને બંને પદોની વચ્ચે વત્તાની નિશાની છે એટલે આપણે વત્તાની નિશાનીને એમનેમ રાખીશું. બીજા પદમાંથી 7ના છેદમાં 5 બહાર નીકળશે તો મિત્રો શું બચશે? 5ના છેદમાં 12. તો બધાને સમજાયું? આ આપણે પાછળના નિયમનો ઉપયોગ કર્યો કે બંને પદોમાં એ છે તો આપણે એને બહાર કાઢી લેશું અને કૌંસમાં બી વત્તા સી લખીશું. એવી જ રીતે આપણે અહીં 7ના છેદમાં 5ને બહાર કાઢી લીધા અને પહેલા કૌંસમાં ઓછા 3ના છેદમાં 12 બચ્યા અને બીજા કૌંસમાં 5ના છેદમાં 12 બચ્યા. હવે મિત્રો સૌપ્રથમ આપણે આ કૌંસને ગણીશું. બહાર 7ના છેદમાં 5 છે અને અહીં છેદ સરખો હોવાથી આપણે સીધું સરવાળો અને બાદબાકી કરી શકીએ છીએ. તો મિત્રો આપણને ખબર જ છે કે ઓછા 3ના છેદમાં 5નો જવાબ 2 આવે છે, એટલે 7ના છેદમાં 5 અને 2ના છેદમાં 12. અને હવે અહીં આપણે છેદ ઉડાડી દેશું એટલે કે 1ના છેદમાં 6 અને આપણો છેલ્લો જવાબ આવશે 7ના છેદમાં 5 ગુણ્યા 1ના છેદમાં 6 એટલે કે 7ના છેદમાં 30. તો મિત્રો આવી રીતે આપણે ગુણાકારનું સરવાળા અને બાદબાકી પર વિભાજન આ નિયમનો ઉપયોગ કરીને આ પ્રશ્નને સોલ્વ કર્યો. મિત્રો આવી જ રીતે બીજો પ્રશ્ન પણ છે. 9ના છેદમાં 16 ગુણ્યા 4ના છેદમાં 12 વત્તા 9ના છેદમાં 16 ગુણ્યા ઓછા 3ના છેદમાં 9. તો અહીં તમે જોઈ શકો છો કે 9ના છેદમાં 16 બંને પદોમાં છે, તો આપણે 9ના છેદમાં 16ને બહાર કાઢી લેશું. તો મિત્રો આ પ્રશ્નમાં આપણે 9ના છેદમાં 16 ગુણ્યા 4ના છેદમાં 12 ગુણ્યા 4ના છેદમાં 12 વત્તા 9ના છેદમાં 16 ગુણ્યા ઓછા 3ના છેદમાં 9 ઓછા 3ના છેદમાં 9. તો અહીં તમે જોઈ શકો છો બંને પદોમાં 9ના છેદમાં 16 છે. તો મિત્રો આપણે 9ના છેદમાં 16ને બહાર કાઢી લેશું અને પ્રથમ પદમાં શું બચશે? 4ના છેદમાં 12 વત્તાની નિશાની એમનેમ અને બીજા પદમાંથી પણ આપણે 9ના છેદમાં 16ને બહાર કાઢી લેશું તો ઓછા 3ના છેદમાં 9 બચશે. હવે મિત્રો આપણે આ 4ના છેદમાં 12 વત્તા ઓછા 3ના છેદમાં 9ને આપણે સોલ્વ કરીએ એટલે 4ના છેદમાં 12 ઓછા 3ના છેદમાં 9. અહીં આપણે લસા લેશું તો 36 લસા આવશે, એટલે આ પદમાં આપણે ઉપર અને નીચે 3 વડે ગુણશું અને આ પદમાં ઉપર અને નીચે 4 વડે ગુણશું. તો 12 ઓછા 12ના છેદમાં 36. તો મિત્રો 12 ઓછા 12 એટલે કે આ આવી જશે 0, એટલે કે 9ના છેદમાં 16 અને અહીં શૂન્ય આવી જશે, એટલે કોઈ પણના ગુણાકારમાં શૂન્ય હશે તો છેલ્લો જવાબ આપણને શૂન્ય મળશે. તો મિત્રો ફરીથી આપણે નિયમનો ઉપયોગ કરીને આ પ્રશ્નને સોલ્વ કર્યો.
તો આપણે જોયું ગુણાકારનું સરવાળા અને બાદબાકી પર વિભાજન અને તેના બે ઉદાહરણો આપણે જોયા. હવે આ બધા જ ગુણધર્મોનો ઉપયોગ કરીને કિંમત શોધવાનું ઉદાહરણ છે. 2ના છેદમાં 5 ગુણ્યા ઓછા 3ના છેદમાં 7 ઓછા 1ના છેદમાં 14 ઓછા 3ના છેદમાં 7 ગુણ્યા 3ના છેદમાં 5. તો મિત્રો, આ પ્રશ્નમાં સૌપ્રથમ આપણે ક્રમનો ગુણધર્મ ઉપયોગ કરીશું. મિત્રો, કેવી રીતે? તો સૌપ્રથમ 2ના છેદમાં 5 ગુણ્યા ઓછા 3ના છેદમાં 7 ઓછા 3ના છેદમાં 7 ગુણ્યા 3ના છેદમાં 5 ઓછા 1ના છેદમાં 14. તો પહેલા સ્ટેપમાં આપણે ક્રમના ગુણધર્મનો ઉપયોગ કર્યો છે. હવે પછીના સ્ટેપમાં આપણે વિભાજનના ગુણધર્મનો ઉપયોગ કરીશું. તો 2ના છેદમાં 5 ગુણ્યા ઓછા 3ના છેદમાં 7 વત્તા ઓછા 3ના છેદમાં 7 ગુણ્યા 3ના છેદમાં 5 ઓછા 1ના છેદમાં 14. તો અહીં તમે જોઈ શકો છો કે અહીંયા પણ ઓછા 3ના છેદમાં 7 છે અને અહીં પણ ઓછા 3ના છેદમાં 7 છે. તો આપણે થોડી વાર પહેલા જ આ પ્રશ્નોને આપણે જોયા. તો આ બંને પદોમાંથી આ પહેલું પદ, આ વત્તાની નિશાની અને આ બીજું પદ, તો આ બંને પદોમાંથી આપણે ઓછા 3ના છેદમાં 7ને બહાર કાઢી લેશું. તો શું બચશે? પહેલા પદમાં 2ના છેદમાં 5 વધશે અને વત્તા બીજા પદમાં 3ના છેદમાં 5 વધશે અને ઓછા 1ના છેદમાં 14ને આપણે એમને એમ રાખીશું. તો સૌપ્રથમ આ કાઉન્સ આપણે સોલ્વ કરીએ. તો આપણે કાઉન્સ સોલ્વ કરીશું તો છેલ્લે છેદમાં 5 છે એટલે આપણે ડાયરેક્ટ સરવાળો કરીશું. એટલે 2 વત્તા 3 5 ઓછા 3ના છેદમાં 7, 2 વત્તા 3 એ 5, તો 5ના છેદમાં 5, એટલે આનો જવાબ 1 આવી જશે અને ઓછા 1ના છેદમાં 14 એમને એમ રહેશે. એટલે ઓછા 3ના છેદમાં 7 ગુણ્યા 1 ઓછા 1ના છેદમાં 14. હવે મિત્રો, આપણે જોયું કે 1 એ ગુણાકાર માટે એકમનો ઘટક છે, એટલે આનો જવાબ તો ઓછા 3ના છેદમાં 7 જ રહેશે અને ઓછા 3ના છેદમાં 7 ઓછા 1ના છેદમાં 14. તો મિત્રો, આ સરવાળાને બાદબાકીને સોલ્વ કરવાથી આપણને છેલ્લે જવાબ મળશે ઓછા 1ના છેદમાં 2. તો મિત્રો, આ પ્રશ્નોમાં આપણે અલગ અલગ નિયમોનો ઉપયોગ કરીને આ પ્રશ્નનો પરિણામ મેળવ્યું. સૌપ્રથમ આપણે ક્રમના ગુણધર્મનો ઉપયોગ કર્યો પહેલા સ્ટેપમાં. પછીના સ્ટેપમાં આપણે વિભાજનનો ગુણધર્મનો ઉપયોગ કર્યો. ઓછા 3ના છેદમાં 7 બંને પદોમાંથી બહાર કાઢ્યા અને આ પદનો જવાબ 1 આવ્યો, એટલે ઓછા 3ના છેદમાં 7 ગુણ્યા 1, એટલે આપણને જવાબ ઓછા 3ના છેદમાં 7 જ મળશે, કેમ કે 1 એ ગુણાકાર માટે એકમનો ઘટક છે.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે શૂન્યની ભૂમિકા, એકની ભૂમિકા અને અલગ અલગ ઉદાહરણો જોયા. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને અમારી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થી જંકશનને સબસ્ક્રાઈબ કરો. હવે પછીના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 1.1 જોઈશું. Thank you.